તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધે? મજામાં? જય દ્વારકાધીશ, જય માતાજી. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને અત્યારમાં મિત્રો સવાર સવારના વ્લોગ ચાલુ કરી દીધો. પહેલી વાર, પહેલી વાર એટલે આમ તો ઘણી વાર વ્લોગ ચાલુ કર્યો. આજ મજા આવી ગઈ હતી ને વહેલા ચાલુ કરી દીધો. ને આજ જો અમારા હર્ષદભાઈને વહેલા થોડુંક ખેડવા મીડ્યા છે, કેમ કે એને પાવડી મારવાની બાકી હતી. આજે આપણે 16 થયા ને એમાં બાકી હતી, એમાં તો અત્યારમાં મારે છે પાવડી. મસ્તનું ખેડાય છે, એક નંબર. તો જો અમારા હર્ષદભાઈને ખેડતા ખેડતા હેલા આવ્યા. અહીંયા જો ટ્રેક્ટર ને ટ્રેક્ટર છે, આવું કંઈ ખેડાય જો, કેમ કે આ ભીનું હતું ને એટલે બહુ મસ્તનું ખેડાય છે, આમ માખણ જેવું ખેડાય બોલો. તો અત્યારમાં વ્લોગ ઉતારવાની મજા ન આવે પણ તો આપણે ઉતારીએ તો એટલું કંઈક ખેડવાનું રોજ હોય એટલું. બાકી બધું ઓલું છે બાજરી ને એવું હતું ને એ બધું ખેડી નાખેલું ને એટલું બાકી છે ખાલી. ખેડાય તો બહુ મસ્તનું છે. પછી આમાં પાટને એવું મારવાને, ઓલા ખેતરમાં પાટ મારવાનું બાકી છે, પછી જાવું આપણે. તો અહીંયા મિત્રો આ બે ત્રણ પાળા છે ને યાર, બહુ એટલે બહુ નડે છે, કેમ કે ટાંગો ઓછો થાય ને તો પાવડી ઓછી થઈ જાય બોલો, એવું કંઈક હોય. જો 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 જો, એમ એ બાકી આવે તો મજા આવે ભાઈ ખેડવાની. ને મિત્રો છે ને આમાં થોડુંક ભીનું છે ને તે તો આ સોંટી દે, તો આ પીન પાડવી પડે દાંતડીએ દાંતડીએ. તો આવી રીતે આપણે પીન પાડવાની હોય તો આમ. આમાં તો કેટલો ગારો સોંટી ગયો. તો ચાલો આપણે ઓસડી નાખીએ પીન બીન કંઈક હવે. હા ને મિત્રો અત્યારે સવાર સવારમાં પવન નથી ને સારું છે. કાલ તો કેટલો પવન હતો બોલો, 29 તારીખે સાંજના તો કેટલો પવન હતો. આગલા વિડીયોમાં તમે કદાચ જોયું તો છે. ને આજ છે 30 તારીખ ને આજ બહુ પવન નથી, તે સારું છે. અત્યારમાં વ્લોગ ઉતરવાની મજા આવે, બાકી તો વ્લોગ ઉતરવાની મજા જ ન આવે, કેમ કે પવન હોય એટલે અવાજ ન આવે, આપણે હું પવનનો જ અવાજ આવે. તો હવે મિત્રો છે ને આ જે હેઠું તમને દેખાય ને આ બધું થગી ગયેલો હોય, તો આ છે ને આપણે હેગવાનું છે. હગે કે નહીં હેગે ખબર નહીં, લગભગ તો નહીં હગે, કેમ કે એને અત્યારમાં ઘાયરી ગયેલું હોય, આપણે ટ્રાય મારી હગે કે ન હગે એમ. લ્યો આ તો ઓલા ગયેલા દી વળી બીજી ટ્રાય મારી બીજી.
લ્યો, આ એવું લાગી વિડીયો બેન કરવો. તો આ મિત્રો એને જેવું તેવું હેગું મને લાગે હક્ષીની પાહુ ઓલાઈ જાય એવું લાગે, કેમ કે કાવરી ગયેલું છે ને એટલે. તો હવે મિત્રો આપણે ને સડી ગયા લીમડીની માથે, કેમ કે એને ગલે અહીંયા માથે ટીંગાડેલો હતો ને થાતો નહીં, તો આપણે ચેક કરવા આવ્યો ને લીમડું બહુ ઓછો, બહુ એટલે બહુ, આપણને બહુ બીક લાગે. આપણે પકડીને બેઠા હજડ બહુ. એમાં હર્ષદભાઈ અમે એના હેઠા એને ગલે બલે ફારો કરીને પછી આવવા દે પા. ને આ કંઈક લીમડો આપણે કાપી નાખ્યો હતો, કેમ કે ને આ પતરા ને એની ઉપર ડાળ ઊંચ્યું ને તે બહુ વાવ હોય તો કદાચ ભાંગી ભાંગીને આવે પતરામાં, તો આપણને લાગે બીક ને મારા ભાભી ભેગું કરે તો લીમડો ને બીમડો ને તો એને મજા આવી ગઈ એને ચડાવવા અહીં લીમડામાં. બહુ કેટલો ઊંચો પડો, આપણે પલોઠી વાળીને બેઠા તો કેમ એ બાકી તો હજી ઊંચો હોય તો હજી આમ ડાળું લાડ બધું આપણે ચડવું નહીં, કેમ કે આપણને લાગે બીક બહુ જ ઊંચાઈથી. તો આપણે ગલે બલે ફેરખો કરીને પછી ઉતરી જાય ધીમે ધીમે ધીમે. થળિયું કેટલું જાડું હોય આમ પકડાય નહીં, હાથમાં એનું આવે, મેન મેન ચડે બોલો. પેલા ખવડા પર ચડાવે પછી ને લીમડા ઉપર. અમને હર્ષદભાઈની ચેક કરે પાવર આવે કે નહીં આવતો એમ. કેટલું ઊંચું હોય બોલો. અમે એના આપણે ટ્રેક્ટર પીડ્યું, અમે એના પ્રકાશભાઈ પીસી બીસી કરતા કંઈક પીસી કરે બોલો, 10 વાગ્યા પીસી કરે પ્રકાશભાઈ અમારે. તો આવું કંઈક છે બધું. આ ઢાળ્યું તો ને આ આપણું ઝૂંપડું એ મસ્તનું. તો હવે મિત્રો છે ને આપણે પાણી બાણી ચાલુ કરી દીધું છે એથી રીંગણીમાં, કેમ કે પાવું પડે, પવન અત્યારે ગજબનો છે ને રીંગણી બાળી દે બોલો. તો આપણે રીંગણી છે ને એ હજી બળી તો નથી, પણ કદાચ હજી બે દી આવો નવો પવન રહે ને તો રીંગણી બળી જાય. આપણે એને પાઈ દઈએ, કદાચ ન બળે પાઈ તો એવું કંઈ હોય નહીં તોય બળી જાય. પવન જ એવો તીખો હોય ને તેમ આપણે આમ બાલ ને બાલ બધું સુકાઈ જાય, વોટ ને બોટ બધું સુકાઈ જાય, એટલો કંઈક પવન છે તો આપણે પાઈ દઈએ ને આ બાજુ ઓથાર હોય ને એ બાજુ કદાચ નહીં બળે, આ બાજુ બધે કદાચ બળી જાય. કઈ વાંધો નહીં, બળી જાય તો આપણે શું કરવું, એટલે પછી રીંગણી કે ઓથારો તો એનો કરવો, તો આપણે એને પાઈ દઈએ. અને પાણી કંઈક જો આવી ગયું છે અને આપણે વાળીએ પાણી. હવે તડકાનું તો નહીં, પણ આ 10 જેવું વાગી ગયું છે તો આપણે પાઈ દઈએ પેલા રીંગણી પાણી ને ખેડવાનું કામ ચાલુ હોય, તમને દેખાતું જ છે. હા, એટલું એટલું કંઈક પાણી આવે તો અત્યારમાં તો બહુ પવન નહીં, તો મીડિયમ મીડિયમ પવન છે ને વાદળા છે કંઈક મીડિયમ મીડિયમ જો. તો હવે મિત્રો છે ને આપણે ઓલું જે પાવડી મારતા ની પાવડી બાવડી મરાઈ ગઈ છે ને આમાં છે ને પાટ બાટ કંઈક મારી તો દીધેલો છે, એકવાર તો મારી દીધેલો, પણ એને આપણે બીજી વાર મારીએ, બીજી વારની આ બીજી વાર જ હતી, બીજી વાર મારીએ, કેમ કે તો એના આમ કોક કોક ઢેફા આવે તો ભાંગી જાય ને આપણે નાના ટ્રેક્ટરથી સાહ પાડવાના હોય ને એટલે સાહ પડી જાય એમ, બીજું તો શું હોય આમાં હે. તો અમે હર્ષદભાઈ હાંકવા માંડ્યા ને ધૂળના ગોળા ને ગોળા ઉડે છે ને આ ડુહા હેગવેલા છે એમાંથી બહુ ઉડે, બહુ એટલે બહુ જ હતી. તડકો તે મીડિયમ મીડિયમ છે, વાગી જશે 11-12, પણ આવે મજા એમ. તો ઓલો પાટ બાટ કંઈક મારી દઈ, મજા આવે. તો ચેનલમાં ન હોય તો ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો બધાય, તમારો નાનો ભાઈ સમજીને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મિત્રો હું ને મારા પ્રકાશભાઈ બે ગયા છે, આમાં મજા આવે, અરે મજા આવે બે આવવાની બહુ એટલે બહુ. આ ભોં તકે ભોં આમાં આ પગ ડટાઈ ગયા ભાઈ, ભોં તકે બહુ પગ લઈ લઈ આખા તો આમ. બાકી આવે મજા આવે બહુ એટલે બહુ. આ પ્રકાશભાઈ બે ગયો, મજા આવી ગઈ પ્રકાશભાઈ ને બહુ મજા આવે.
મિત્રો, મજા મજા આવે કે બેહું બેહું એમ જ થાય એમ.
એ હાલે હાલે, એવું હોય એવું હોય. હવે તો હેઠો આવજો, ખરી દઈ હેઠા આવે મજા પછી ઓછો થાય ઓછો. તો હવે મિત્રો છે ને આપણે એને જો આમાં પાટ બાટ મારી દીધો છે ને તો સહાયથી કે એટલા અમે એટલે પાડી દીધા. આ ટ્રેક્ટરથી પેડે તો આનાથી સાહ પાડ્યા આપણે કે મસ્ત કે સીધા. તો આપણીથી તો કઈ હાલે ને, આપણે પાડવા જાય ને તો વાંકા ચોખા થઈ જાય. મારા પપ્પા આંકે છે ને એટલા સાહ પાડી દીધા ને ડીઝલ ખૂટી ગયું ને ખૂટ્યું તો નહીં પણ છે ને હર્ષદભાઈ લઈ આવ્યા ને નામી દઈએ આપણે ડીઝલ. હવે એ તો હે ઘણું બધું એમાં, પણ તોય આપણે નામી દઈએ. ને મિત્રો છે ને આપણે એટલા સાહ પાડવાનો બાકી છે, પડી જાય વહેલા રસ્તો. તો મિત્રો નવો દિવસ ઉગી જશે ને આપણે મારી દીધો છે પાટ આમાં. તો આમાં હે ને આપણે જે પાંચસો બાઈસો નહીં પણ પાવડી મારી હતી ને, પાવડી મારી હતી, એમાં જો આ કંઈક પાટે મારી દીધો ને મારા પાસે આંકતા જો આખલે તો ને થાંભલો બાંધો, ઓલો પાટી હતો ને પાટી પાટી છોડીને ડાયરેક્ટ થાંભલો બાંધી દીધો. કેમ કે થાંભલોનો વજન હોય ને તો હરખો ટેપા બેપા ભાંગી જાય. તો મારા પાસે આંકતા આંકતા તો બગલા ને બગલા કે ખબર ખબરમાં આવી જશે ને વાદળા છે કંઈક મીડિયમ મીડિયમ. જો હવે એનામાં હર્ષદભાઈ કંઈક સારું કરે છે, કેમ કે આ વેણ હોય ને હરખી કરવી પડે ને આપણે વહી સાઈડમાં નકર આપણને ટપકી દઉં બા. બગલા તો જો બગલા એટલા બગલા તો ને આ પાટ મારે મજા તો આવે. તો થાંભલો વજન વાળો બહુ જ કીધો, હરખું થતું જાય બધું, ટેપા બેપા ભાંગી જાય એવું હોય. આ બગલા તો ક્યાં અમે વાગે ઉડી તો.